Surat શહેરમાં માત્ર 2 કલાકમાં 8 mobile ચોરી કરનાર આરોપીને katargam પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત 30મીએ બપોરે 2 વાગે એક પ્લેટિના બાઇક પર સવારે ગઠિયાએ રાહદારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું. ચોક બજાર ભારત સોસાયટી પાસેથી વસ્તા દેવડી રોડ, katargam, સુમુલ ડેરી રોડ પરથી મહિન્દરપુરા વિસ્તારમાં 3 પોલીસ મથકમાં 8 કિલોમીટરની વિસ્તારના રૂટ ઉપર જે વ્યક્તિ mobile ફોનનો ઉપયોગ કરતી હતી અને તે દેખાય તેનો ફોન આંચકી લઈને ભાગી જતો હતો. 2 જ કલાકના સમયગાળામાં 8 વ્યક્તિઓના mobile ફોન આંચકી લેવાની ઘટનાને પગલે લોકો પોલીસ સ્ટેશને દોડી આવ્યા, જેથી લોકોના કાગડોળ વચ્ચે પોલીસે CCTV ચેક કરતા katargam પોલીસે આ શખ્સને ઓળખી ગઈ. ઉત્તરાયણમાં 2 ગુનામાં થોડાક સમય પહેલા જ પકડાયેલો અને કોસાડ આવાસમાં રહેતો સુમિત ઉર્ફે ગોલુ મદમોહન સાહાની ઉંમર 21ને પોલીસે ઉચકી લીધો. સુમિતની પાસેથી પોલીસે ચોરીના 83,000ની કિંમતના 8 mobile ફોન ઝડપી લીધા. જે બાઇક તેની પાસેથી મળી તે પણ 1 કલાક પહેલા ચોક બજારના પંડોર વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસને શક છે કે આરોપીએ અગાઉ પણ ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હોય. Bureau report, Daily India TV, Surat.